આગળની વાત કરવામાં આવે તો સાબરકાંઠા ભાદરવી પૂનમને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે ધજા ચડાવવામાં આવી. ભાદરવી પૂનમને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા, જિલ્લા એસપી સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મા અંબેની ધજા ચડાવી. અત્યારે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. સમગ્ર સાબરકાંઠા જિલ્લાનું વાતાવરણ અંબેના નાદથી ગુંજી રહ્યું છે. ભાદરવી પૂનમના દિવસે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા રતન કુંવરબા ચારણ, જિલ્લા એસપી સાહેબ વિજય પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ખેડબ્રહ્મા ખાતે મા અંબેના શિખર પર ધજા ચડાવી હતી. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.